એક યુવાનનું મૃત્યુ એ પણ જીબીની બેદરકારીને કારણે આજે સવારે છ વાગે જીબીના ધાડે ધાડા એટલે ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ જીબીના કર્મચારીઓ પોલીસ સાથે બધાના ઘરો ટપી ને ડાયરેક એ લોકોએ ચેકિંગ શરૂઆત કરી હવે આ ચેકિંગ દરમિયાન આ છોકરો ભયભીત તો હતો ઓલરેડી એ લોકો એના મકાન ઉપર ચડી ને વાયરિંગ કોઈ ખોલતા એ વાયર એના પર પડતા એ વાયર હટાવવા જતાં એનું મૃત્યુ તાત્કાલિક થઈ ગયું ત્યારે જીબીના ઓફિસરો હાજર એ લોકોને ખબર છે છોકરાને સો ટાઈ કમસે કમ માનવતા તો એવી હોવી જોઈએ કે કમસે કમ વાયર તો હટાવે વાયર પણ હટાવે નહીં ને ભાગી ગયા એટલે આ માનવતા ક્યાં છે ધાડે ધાડા ઉતારવા એક જ વિસ્તારની અંદર એટલે શું છે આપ જીબી મીટર બંધ કરી નાખી છે ઝુંપડપટ્ટી વિસ્તારમાં આજે હજારો અરજીઓ પડી છે લોકોને મીટર આપતા નથી આવી કાળધાર ગરમીમાં આપણે જાણીએ છીએ કે આપણે કાળધાર ગરમી એસીમાં રહેતા પંખા પંખા નીચે રહી શકે છે કોઈ જીબી મીટર આપવા તૈયાર નથી જીબીના જે અધિક્ષક એન્જિનિયર છે એ કલેક્ટરના મિસિસ જ છે તો કલેક્ટર પાસે આવડી અરજીઓ જાય કલેક્ટરની જાણ નથી કે આવડી બધી તમારી અરજીઓ આવે છે લોકો ગરમીમાં મરી રહ્યા છે ગરમીમાં હેરાન થઈ રહ્યા છે અને કદાચ ચોરી કરી હશે કે નથી કરી કોણ જાણે છે બરાબર છે એ છોકરો યુવાન જ્યારે આ મૃત્યુ થાય આ જીબીની બેદરકારીને ઉપરથી વાયર ખોલતા વાયર ડાયરેક્ટ નીચે પડતા છોકરો વાયર હટાવવા જતા છોકરાને શોટથી મરી ગયો ગુજરી ગયો બિચારો પણ જીબીના સાહેબ ઉપર જોતા હતા એ લોકો નીચે ઉતી કમસે કમ આના પાસે બે ત્રણ મિનિટનો ટાઈમ હોય જ્યારે તમે તાત્કાલિક વાર ખેંચી એ લોકોને ખબર હોય કે ભાઈ બીજો છોડાવવા જશે શોટ લાગશે એક વ્યક્તિ છોડવા પણ ગયો એને શોટ લાગી ગયો બરાબર છે પણ આ જવાબદારી કોની આ કાયદેસરની હું કહું છું એક વિસ્તારની અંદર જ તમને જુબીની ચોરી દેખાય છે ભુજની અંદર ઉદ્યોગપતિઓ આવડા માલેતુ જ્વા જીબી હોય જીબીને જીબીએ કોઈ રેટ નાખી તમે વાંચ્યું છે કે સુધી કોઈ રેટ નાખી છે આવડા કારખાના ચાલે છે આ લોકોને ખુલે ખુલ્લા એક જ વિસ્તારને પર્ટિક્યુલર દેખાડીને એક વિસ્તારમાં તમે શું સમજો છો હશે બે ચાર જણા ચોરી કરતા શું નાન આ ઉદ્યોગપતિ કરોડોપતિઓ જે ઉદ્યોગ કરી બેઠા છે આ માલેતુ જાર જો મીટરમાં તમે જુઓ ગડબડી કેટલી થાય છે એક એક તો હું તમને નામ આપું મેં અગિયાર અરજો અરજી અરજી કરી છે અંદર આઠ આઠ એસી હોય ને ઘરે બિલ કેટલો હોય સાડા છસો રૂપિયા આ લોકોને ઉપર રેટ નથી પડતી શું જીબીની જવાબદારી નથી બનતી ખાલી ને ખાલી ગરીબ લોકો ઉપર ત્રાસ દેવાનો આ વહીવટ તંત્રનો એક મને દેખાય જ માધ્યમ હમણાં બે દિવસ પોલીસના દાળે ધાડા ઉતર્યા કાં આ જ વિસ્તારની અંદર એટલે શું જાણે છે ગુનેગાર છે ભલે ત્રણ હશે ચાર હશે આખા વિસ્તારને ભયભીત કરવાનો તમારે ગુનેગાર છે તમે નો ડાઉટ ગુનેગાર અમે સપોર્ટને ગુનેગાર છે ગુનેગાર કાર્યવાહી કરો પણ લોકોને ડરાવવાનું ત્રણ દિવસથી પોલીસ ડરાવે છે ઉપરથી જીબી ડરાવે છે જ્યાં આવે ત્યાં કેસોમાં આવે તો એરિયાનું નામ લઈ આ એરિયા છે ભાઈ એરિયામાં ચાર ખોટા માણસ હશે કે આ ચાલ ચાલીસ હજાર રહેનાર ખોટા માણસો નથી આ લોકોને ભયભીત કરવાનું બંધ કરો ને આ જે મૃત્યુ થયું છે ને કાર તમામ જવાબદારી જીબીની છે ને જીબી ઉપર અમે લીગલી કરવા જઈ રહ્યા છે પરિવાર દ્વારા કેમ કે આ જીબીની બેદરકારી છે ત્યાં જાપી થઈ હવે જીબીએમ કે કર્મચારી આવે જાપી તમને છોકરો જવાન મરી જાય તો જાપી નથી થવાની એમ તમને બક્ષી દેવાના છે અમે આ લોકોને બક્ષાના આ લોકો ફરિયાદ થવી જ જોઈએ કોઈ પણ સંજોગોમાં ને આ જેલના સળિયા પાછા જાય એ અમારી માંગણી છે તો માંગણી સંતોષ હોય નહીં તો આગામી ઉગ્ર બનીને અમે રજૂઆત કરશું હઝરુદનીષમય લાડ ભિંડિયારા ફરિયા દાદુપી રોડ અમારી માંગ એ છે કે ભાઈ અમારા ફરિયામાં જ ઘડી ઘડી કેમ આ ભાઈ આવે છે જે હવે જીબી વેરા આવે અમારા ફરિયામાં તો જવાબદારી એની રહેશે પછી માથાકૂટ થાય કે ના થાય એ એની જવાબદારીથી અમારા ફરિયામાં આવે બીજી અમારી એક જ માંગ છે કે આ ભાઈને ન્યાય મળવો જોઈએ જે હવે જીબી વેરા આવશે તો એની જવાબદારીથી આવે પછી અમારે ન કહેતા હવે અમે હથિયાર ઉપાડશું બરાબર ભીડના બાદ બાદ બી વિસ્તાર સવારે છથી સાડા વાગે આવ્યા હતા ડાયરેક દરવાજો ન ખોલ્યો દાયો દીવાર દીવારો કૂદીને આવે અંદર ડાયો દડો ધડ બાયું સનાસમાં બેઠી હતી એને બારે કાઢ્યો છેડા મીટર કાઢ્યાઓ જોઈએ પણ ડાયક ઉપર ચડી ગયા મીટર મકાન ન મળ્યો તોય પણ આ લોકો નહીં તમે ચોરી કરો છો બાય માણસ સનાસમાં બેઠી અને સનાસમાં બારે કાઢી દરવાજો કૂદીને આવ્યા એક બે જણા તો બહુ આમ કટરવાદ કરતા હતા તમારે થાઈથી કરી લ્યો વિડીયો ઉતારો કે ગમે કરો અમે તમારી બીકતા નથી પોલીસ વાળા એવો ભાઈ કાયદેસ કરાવી કરો મીટરમાં તમે જોઈ લો છેડા જોઈ લો તમે કાંઈ હોતું જો ને એક ને એક બે જણો સાહેબ તો બહુ અંદર ખરાબ હતા તમે આખો વિસ્તાર ચોરી કરે છે અને તમે આખો વિસ્તારનું મીટર બધા લઈ લેશો એક તો મીટર આપતા નથી મીટર હોતો નથી ને ઉપર મોટર કરીને દુકાન પોલીસનો બર્વતા હતા બરાબર અમારી માંગ છે આ ભાઈ વિચારો અને કાંઈ વાંક ન હતો ફરીયા ભેગા ઉપર પેડો ગા કર્યો કાપીને ડાયક છોકરો પડે છોકરા ઉપર આખી જવા તો જીબીવાળાની છે છોકરાની કાંઈ ને છોકરો નીચે ઊભો હતો નહીં ખબર નથી વાયર કાપી શું કરે છે જોયો તો ઉપર પડે છોકરા ઉપર છોકરો ચોટી ગયો ને પોતે પછી યાર જોયો તો છોડો જીબી ભાગ્યા ભાગે આ લોકોનું વાંક છોકરાનું કાંઈ ન હતું જીબી જીબીવાળાનો હતો અમે આ છોકરાને ન્યાય જોઈએ ન્યાય નહીં મળે તેમાં બેસતો નહીં બરોબર એ માંગ છે એ ખોરો ચેકીન આવી ચેકીન વાળા પ્યાસે મથા છેડો કપે છેડો કપે ને છેડે જો ઘા ગા ઘા ક્યો ને મય ભા ઓ ને હિ રવાનું થયો ને હી છેડે મેં હાથ બધે તા તો ભાજું ને હી ભગા હેં જીબી વરા ભગા જડો ભા હાથ વોને ભગો જડ મો ભા કે છડે ને ભગા છેડો ને માથા ને ભા કે શોટ લાગો પાછો આ છડલ વોસે કાં તો મૂકે શોટ લગો પોઈ ગમાં હથ સે તને વાયર ક્યાં સે પણ ચેકિંગ વજ તા દાદાગિ કરીએ તા મય ભાજો જીવ ગિની ગિન્યો અસંકેન્સાફ મિયો ખપે હીજીબી એ હિજ જરા સમજમાં ખે હાડોજીવ ગિનીગ લાઇટ લાંબી બરાબર માણુએ જ કોડે જ મિગત ઉ પુછા ન થા કરી બાકી ગરીબ મા કરીને